નમસ્કાર દર્શક મિત્રો, હું છું સમીર આડિયા, બોલે તો આપનો Sam sir, Sam's Nursing Plus classes વતી. સો આજથી जिसका मुझे था इंतजार वो घड़ी आ चुकी है, आ ગઈ है. આજથી આપણે નવા એક આખા સબ્જેક્ટનું આપણે ઉદ્ઘાટન કરવાનું છે, બરાબર છે, કે જેનું નામ છે ગુજરાતીવ્યાકરણ. તમને ખબર જ છે કે ભાઈ નર્સિંગ સ્ટાફ હોય કે પછી ક્લાસ થ્રી હોય કે પછી ક્લાસ ટુ ની એક્ઝામ આપતા હો કે ક્લાસ વન ની એક્ઝામ આપતા હો, તમારી માટે આ વસ્તુ કેટલી મહત્વની છે એ આપણને બધાને ખ્યાલ છે. તમને ખ્યાલ છે અને મને પણ બહુ સારો એવો ખ્યાલ છે. તો આજે આપણે શરૂ કરવાનું છે અલંકાર. વાહ, અલંકાર. પહેલો જ ધડાકો કરીએ આપણે કે ભાઈ અલંકાર જે છે એ કોને કહેવાય, અલંકાર કોને કહેવાય, એની વ્યાખ્યા શું છે, એના કેટલા પ્રકાર છે અને એ પ્રકારની અંદર બીજા કેટલા પેટા પ્રકાર પડે છે. ચલો તો હવે આપણે એને શરૂ કરીએ. આપણે હવે જ્યાં ભાષામાં સુંદરતાનો ઉમેરો થતો હોય અને શબ્દ કે પંક્તિના ભાવને વધુ પ્રભાવશાળી બનાવવામાં આવે તેને અલંકાર કહેવામાં આવે છે. આ લાઈન છે ને, હવેની જે લાઈન બોલું ને એ બહુ વધારે પડતી ખાસ છે. અલંકાર જે છે એ પદ્ય અને ગદ્યને રસપ્રદ, મનોહર અને મૂળ ભાવથી વધુ આકર્ષક બનાવે છે. ફરીવાર તમને કહી દઉં છું દર્શક મિત્રો કે ભાઈ જ્યાં ભાષામાં સુંદરતાનો ઉમેરો થતો હોય અને શબ્દ કે પંક્તિના ભાવને વધુ પ્રભાવશાળી, કેવા પ્રભાવશાળી? તો કે વધુ પ્રભાવશાળી બનાવવામાં આવે છે તેને અલંકાર કહેવામાં આવે છે. બીજી લાઈન કે જે બહુ મહત્વની લાઈન છે, અલંકાર પદ્ય અને ગદ્યને રસપ્રદ, મનોહર અને મૂળ ભાવથી વધુ આકર્ષક બનાવે છે. બરાબર છે. હવે આપણે જોઈએ પ્રકાર કે ભાઈ અલંકારના કેટલા પ્રકારો પડે છે. તો કે પહેલો જે છે શબ્દાલંકાર અને બીજો જે છે એ અર્થાલંકાર. હવે આજે જે છે આપણે જે છે એ આપણે કયો પ્રકાર જોવાનો છે? શબ્દાલંકાર. અને શબ્દાલંકાર જે છે એ એના પ્રકારો, એની અંદરના પેટા પ્રકારો. શરૂ કરીએ શબ્દાલંકાર. હવે શબ્દાલંકાર સાંભળજો, મારા શબ્દને પકડજો. શબ્દાલંકાર, આ શબ્દાલંકારને છૂટું પડે ને તો કયો શબ્દ નીકળે ખબર છે? શબ્દ અલંકાર, સોરી અલંકાર બોલે તો શબ્દાલંકાર. એવા અલંકાર કે જેના વડે વર્ણ, સાંભળજો, માર્ક my words, આજે ગોળાકાર કરવું નહીં, સાંભળજો. એવા અલંકાર કે જેના વડે વર્ણ અથવા અર્થને આકર્ષક બનાવવામાં આવે છે તેને શબ્દાલંકાર કહેવામાં આવે છે. બરાબર છે? હવે શબ્દાલંકાર જે છે એના પેટા પ્રકારો કેટલા છે? તો કે પેલા આપણે જોશું આપણે વર્ણાનુપ્રાસ, બીજા નંબરે જોશું યમક અને શબ્દાનુપ્રાસ, ત્રીજા નંબરે જોશું આંતરપ્રાસ અને પ્રાસ સાંકળી, અને ચોથા નંબરે આપણે જે જોવાનું છે એનું નામ છે પ્રાસાનુપ્રાસ, અંત્યાનુપ્રાસ. તમારે બધામાં શબ્દને પકડવાનો છે. સાંભળજો, શબ્દાલંકારમાં શબ્દને પકડવાનો છે. હવે આપણે પહેલું આપણે જોવાનું છે એનું નામ છે વર્ણાનુપ્રાસ અથવા તો વર્ણ સગાઈ. કોની સગાઈ? વર્ણ સગાઈ. મારી કે તમારી સગાઈ નહીં, વર્ણાનુપ્રાસ, વર્ણ સગાઈ. હવે આપણે પહેલું જોઈએ વર્ણાનુપ્રાસ. બરાબર છે? સૌથી પહેલા તો પછી વર્ણાનુપ્રાસ જે છે ને એને સમજવા માટે અમુક વસ્તુ છે, બરાબર છે, એને આપણે પેલા સમજી લેવી પડે. હવે વર્ણ કોને કહેવાય છે? કોને વર્ણ કોને કહેવાય? અહીંયા જો મેં આખો શબ્દ લખ્યો છે, વર્ણ નથી લખ્યો. હવે આને આના શબ્દને આપણે છૂટો પાડવાનો છે. સમીરમાંથી સ પણ એક શબ્દ, સ પણ એક વર્ણ છે, આ મી પણ એક વર્ણ છે અને ર પણ એક વર્ણ છે. આ જે ગોળ કુંડાળા કરીએ ને સાહેબ, એને વર્ણ કહેવાય. આ વર્ણ છે ને એને હું ભેગો કરું ને આખા વર્ણને, બરાબર છે, તો એક આખો છે ને એ શબ્દ બને સમીર. આને વર્ણ કહેવાય છે. અને શબ્દ કોને કહેવાય હવે એ આપણે જોઈ લઈએ. ફરીવાર કહું છું, આ જે સમીર છે ને સાહેબ એ શબ્દ છે. શું છે? આખો શબ્દ. હવે આ શબ્દને આપણે છૂટા પાડીએ ને તો કે સ મી ર, આને શું કહેવાય? વર્ણ કહેવાય. આગળ વધીએ તો કે શબ્દ કોને કહેવાય? તો કે વર્ણને ભેગા મળીને જે થાય એ શબ્દની રચના કરે છે. બરાબર. આગળ વધીએ, પ્રાસ. બંને શબ્દો સરખા જેવા લાગે છે કે જેને પ્રાસ કહેવાય છે. હવે આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. સાબુ બાબુ, વાસણ બાસણ, ઘર બર. આજે મેં ઉદાહરણ આપ્યા એ પ્રાસ મળ્યો. આ બંને જે શબ્દ જે છે એ બંને વચ્ચે કંઈક પ્રાસ ભેગો થાય છે, કંઈક પ્રાસ મળે છે. બરાબર છે? આ બધા શબ્દોમાં પ્રાસ બેસે છે. આગળ વધીએ તો કે ભાઈ વર્ણાનુપ્રાસ. સાંભળજો, બરાબર સાંભળજો. હવે જ્યારે એકનો એક વર્ણ વારંવાર આવે છે અને જોવા જઈએ તો ત્રણ કે તેથી વધુ વાર આવે છે તેને વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ કહેવામાં આવે છે. હવે આપણે આના જે છે એ મસ્ત મજાના ઉદાહરણને સમજી લઈએ. પહેલું ઉદાહરણ છે મીઠા મધુને મીઠા મેહુલારે લોલ. બીજું જે છે એ ભૂખથી ભૂંડી ભીખ છે. અને ત્રીજું યુનિવર્સલ વર્ડ છે, કાકાએ કાકીને કોથમીર કાપવા કીધું કે કોથમીર કાપો. હવે આપણે આમાં જોઈએ મીઠા મધુને મીઠા મેહુલારે લોલ, મ મધુનો મ, મીઠાનો મ, મેહુલાનો મ. સી, આ ત્રણ કે ત્રણ થી વધારે વાર આવ્યો, ત્રણ કે ત્રણ થી વધુ વાર આ મ આવ્યો, બરાબર છે. ભૂખથી ભૂંડી ભીખ છે, ભ ભ ભ, બરાબર, ત્રણ વાર આવ્યો, બરાબર છે. આગળ વધીએ. કાકાએ કાકીને કોથમીર કાપવા કીધું કે કોથમીર કાપો, ત્રણ કે ત્રણ થી વધારે વાર આવે છે, એને વર્ણાનુપ્રાસ કહેવાય છે. આશા છે કે ભાઈ વર્ણાનુપ્રાસની કે વર્ણ સગાઈ જે છે એ આપણને બહુ ઈઝી વેમાં સમજાણું. આગળ વધીએ, શબ્દાનુપ્રાસ હવે જઈએ. શબ્દાનુપ્રાસ અને યમક, આમાં બધા લોકો ભૂલ કરે છે, બરાબર, કે કોને શબ્દાનુપ્રાસ કહેવાય અને કોને યમક અલંકાર કહેવાય. આ બંને છે તો એક જ તે, બરાબર છે, એક માની બે ઓલાદ છે. પણ અને સમજવા માટે થોડુંક આપણે હવે આજે ડીપમાં જવાનું છે. ક્યાં જવાનું છે? ઊંડાણપૂર્વક આનો અભ્યાસ કરવો પડશે ત્યારે સમજાઈ જશે, બરાબર છે. હવે શબ્દાનુપ્રાસ, મારો શબ્દ પકડો, કોનો પ્રાસ આવે છે? તો કે શબ્દાનુપ્રાસ, શબ્દનો પ્રાસ આવે. આગળ વધીએ. જ્યારે પંક્તિમાં બે કે બે થી વધારે શબ્દોના પ્રાસ મળતા હોય તેને શબ્દાનુપ્રાસ કહેવાય છે. પંક્તિમાં બે કે બે થી વધારે શબ્દોના પ્રાસ મળે, કોના? શબ્દોના પ્રાસ, બરાબર છે. આખા આખા વાક્યના પ્રાસની વાત નથી થતી, શબ્દોના પ્રાસની વાત થાય છે અને શબ્દાનુપ્રાસ કહેવામાં આવે છે. હવે આપણે એને ઉદાહરણ દ્વારા સમજીએ. આ છે શા તુજ હાલ, સુરત સોનાની છે મૂરત, સુરત મૂરત, આવ્યો શબ્દનો પ્રાસ, આખા શબ્દ જ પ્રાસમાં આવી જશે, સુરત મૂરત. હવે આગળ જોઈએ, કરે ગાન તાન પાન, પત્ર હાથ મારે લોલ, ગાન તાન પાન, આવ્યો શબ્દનો પ્રાસ. આગળ, સુલતાનના મોકલ્યા બે મિયા ગુલતાનમાં મુલતાન જતા રહ્યા. સુલતાન, ગુલતાન અને મુલતાન, આ ત્રણે ત્રણ વર્ડ જે છે, ત્રણે ત્રણ શબ્દોમાં જે છે એ મસ્ત મજાનો જે છે એ પ્રાસ ઉદ્ભવે છે. માટે જ કહેવાયું છે કે ભાઈ શબ્દાનુપ્રાસ એટલે કે જ્યારે પંક્તિમાં બે કે બે થી વધારે શબ્દોના પ્રાસ મળતા હોય તેને શબ્દાનુપ્રાસ કહેવાય છે. આગળ વધીએ તો ભાઈ હવે યમક અલંકાર એટલે શું? સી, આમાં એકનો એક શબ્દ બે કે બે થી વધારે વાર આવે છે. શબ્દ બે કે બે થી વધારે આવે વધારે વાર આવે છે. પેલું ઉદાહરણ છે રિક્ષા એ રિક્ષા, રિક્ષા રિક્ષા. જવાની તો જવાની છે, તપેલી તો તપેલી છે. સમજાઈ ગયું? ફરીવાર હું ક્લિયર કરાવું છું, બરાબર, કે શબ્દાનુપ્રાસમાં જ્યારે પંક્તિમાં બે કે બે થી વધારે શબ્દનો પ્રાસ મળતો હોય તેને શબ્દાનુપ્રાસ કહેવાય. અને યમક અલંકાર એટલે કે આમાં એકનો એક શબ્દ, સાંભળજો, આમાં એકનો એક શબ્દ લખ્યું છે, બરાબર છે, એ બે કે બે થી વધારે વાર આવે એને યમક અલંકાર કહેવાય છે. આશા છે કે આપણને શબ્દાનુપ્રાસ અને યમક અલંકાર પણ શોર્ટ ટ્રીક જે આપ્યું છું એનાથી સમજાઈ ગયું હશે. હવે આપણે ત્રીજો શરૂ કરીએ છીએ, આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકળી. બહુ ઈઝી છે, બરાબર છે? કે ભાઈ જ્યારે પ્રથમ પંક્તિનો છેલ્લો શબ્દ અને અંતિમ પંક્તિનો પ્રથમ શબ્દ વચ્ચે પ્રાસ મળે તેને પ્રાસ, આંતરપ્રાસ કે પ્રાસ સાંકળી કહે છે. આંતર એટલે કે વચ્ચે, આંતરપ્રાસ અથવા તો પ્રાસ સાંકળી કહે છે. હવે આગળ જોઈએ ઉદાહરણ. વિદ્યા ભણ્યો જેહ તેહ ઘેર વૈભવ રૂડો. આ જો આ પ્રથમ પંક્તિની વાત કરું, આ છે પ્રથમ અને આ છે અંતિમ પણ કહી શકો અને બીજી પણ કહી શકો, એમાં કોઈ આપણને વાંધો નથી, બરાબર છે? વિદ્યા ભણ્યો જેહ તે ઘેર વૈભવ રૂડો. આ જેહ અને તેહ પ્રથમ પંક્તિની છેલ્લી અને બીજી કે અંતિમ પંક્તિની પ્રથમ, બરાબર છે? આ બંને વચ્ચે પ્રાસ આવે આને આંતરપ્રાસ કે પ્રાસ સાંકળી કહેવાય છે. આગળ વધીએ. ઘરે પધાર્યા હરિજસ ગાતા વાતા તાલ ને શંખ મૃદંગ. આવ્યું પ્રથમ પંક્તિમાં છેલ્લો, બીજી પંક્તિ કે અંતિમ પંક્તિમાં પહેલો, આ બંને વચ્ચે શું થયું? પ્રાસ થયો. હવે આગળ વધીએ. જાણી લેખ જગદીશ શીશ સદગુરુ નમી. જગદીશ શીશ, પ્રથમ પંક્તિમાં છેલ્લો અને અંતિમ પંક્તિમાં પ્રથમ, બરાબર છે? આ બંને વચ્ચે પ્રાસ મળે છે અને શું કહેવાશે? આંતરપ્રાસ અથવા તો પ્રાસ સાંકળી તરીકે ઓળખાય છે. હવે આપણે જે વાત કરવાની છે એ છેલ્લો શબ્દાલંકારનો જે છે એ છેલ્લો અલંકાર કે જેનું નામ છે પ્રાસાનુપ્રાસ અથવા તો અંત્યાનુપ્રાસ. જ્યારે પ્રથમ પંક્તિનો છેલ્લો અને અંતિમ પંક્તિનો પણ છેલ્લો શબ્દ વચ્ચે પ્રાસ મળે તેને પ્રાસાનુપ્રાસ કે અંત્યાનુપ્રાસ કહેવાય છે, બરાબર છે? તો હવે આમાં જોઈએ, બરાબર? ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. સી, આ બંને જે છે એ છેલ્લે પ્રાસ આવ્યા, બરાબર? બંને પંક્તિમાં આમાં છેલ્લે પ્રાસ જોવા મળશે, પ્રાસ આમાં છેલ્લે આવશે, બરાબર? આગળ, જેની જશોદા માવલડી ગોકુળ ચરાવે ગાવલડી. આવ્યા બંનેમાં છેલ્લે, બરાબર? એટલા માટે આ કયો અલંકાર કહેવાશે? અંત્યાનુપ્રાસ, બરાબર છે? હવે લાસ્ટ ઉદાહરણ. લહેરે છે વગડાને ઝરણાને ગાન, ચોપાસે પહાડ નદી ઉઘડે મેદાન. બરાબર? ગાન મેદાન, આ છેલ્લે આખો પ્રાસ આવશે. ક્યાં આવશે? તો કે છેલ્લે જ પ્રાસ આવે. પહેલી લાઈન હોય એટલે કે પ્રથમ પંક્તિમાં છેલ્લે, અંતિમ પંક્તિ અથવા તો બીજી પંક્તિમાં પણ છેલ્લે આખો પ્રાસ ઉદ્ભવ થાય છે. એને પ્રાસાનુપ્રાસ કે અંત્યાનુપ્રાસ કહેવામાં આવે છે. આશા રાખું છું કે આપ સૌને આ ચારે ચાર આજના અલંકાર જે છે એ સમજાઈ ગયા હશે.